આ જે સેક્ટરની હું વાત કરવાની છું એ આપણે ઇગ્નોર કરાય જ નહીં, કારણ કે ઘણું બધું આલ્ફા આપ્યું છે તમારા ટોટલ પોર્ટફોલિયોને, અને એ છે મેટલ, અને એમાં પણ પ્રેશિયસ મેટલ, પછી એ ગોલ્ડ હોય અને હમણાં ઓફ લેટ આપણે silver ને જોઈએ છે. પ્રાઇસીસ have ઝૂમ્ડ. જે પેલી સાયકલ જે સ્લો હતી એ પાછલા વર્ષોમાં આપણે જોઈએ છે કે કેટલી ફાસ્ટ થઈ છે અને ટ્રિપલ મલ્ટીફોલ્ડ એક આપણને ગેઇન્સ કરાવ્યા છે. silverમાં પણ આપણે નજર કરો, અહીંયા તો હવે અત્યારના આપણે શોર્ટેજ જોઈ રહ્યા છે. તમારું એક કોટકનું ફંડ પણ, ETF પણ છે જે તમે અત્યારના સ્ટોપ કર્યું છે ફોર the investors interest. કઈ રીતના તમે પ્રેશિયસ મેટલ્સ ટ્રેન્ડ આગળ જતા હજી પણ જોઈ રહ્યા છો?
સો ગોલ્ડ અને silverને ફંડામેન્ટલી વેલ્યુ કરવા માટેનો કોઈ તરીકો નથી. શેર્સને તમે DCF ઉપર, PE પર, પ્રાઇસ ટુ બુક ઉપર, price to free cash flow ઉપર વેલ્યુ કરી શકો. ગોલ્ડ અને silverમાં પરસેપ્શન છે કે ત્યાં સ્ટોરેજ ઓફ વેલ્યુ છે. અમે લગભગ 2020 કોવિડના સમયમાં ગોલ્ડ ઉપર બુલિશ થયા, because $1200ની આસપાસ ભાવ હતો અને માઇનિંગ કોસ્ટ ગોલ્ડની લગભગ $1000ની આસપાસ હતી. 2022માં જ્યારે રશિયાએ યુક્રેન ઉપર યુદ્ધ કર્યું ત્યારે એમના $500 બિલિયનના FX reserves જે યુરોપમાં હતા એ ફ્રીઝ થઈ ગયા. આજે એ રિઝર્વ્સનું વ્યાજ યુક્રેનની પાસે જાય છે, રશિયા પાસે નથી જતું. આને કારણે અમને લાગ્યું કે હવે દુનિયાભરની સેન્ટ્રલ બેંક એમના અસેટ્સ ગ્લોબલ સિક્યોરિટીઝની જગ્યાએ ગોલ્ડ, silver જેવી પ્રેશિયસ મેટલમાં કરશે એવું લાગ્યું. એને કારણે 2022થી અમે ગોલ્ડ ઉપર સુપર બુલિશ થઈ ગયા અને ફોર્ચ્યુનેટલી એ કોલ હવે સાચો પડી રહ્યો છે. ગોલ્ડમાં સેન્ટ્રલ બેંકનું બાઇંગ જે ચાલુ થયું ને છેલ્લા 3 વર્ષમાં હજાર હજાર ટન સોનું ખરીદ્યું છે, લેડ બાય ચાઇના. આ બાઇંગને કારણે ગોલ્ડના ભાવ વધ્યા છે. દુનિયામાં એટલું સોનું નથી કે સેન્ટ્રલ બેંક અને ઇન્ડિયન હાઉસવાઈફ બંનેની ડિમાન્ડ આપી શકે. અમને હજી પણ લાગે છે કે સેન્ટ્રલ બેન્કર સોનું ખરીદતા રહેશે અને એને કારણે સોનામાં જે તેજી છે તે ચાલુ રહેશે. ઓબ્વિયસલી પાછલા એક વર્ષમાં જેવું સોનામાં રિટર્ન દેખાયું એવું આવતા એક વર્ષમાં દેખાય એના ચાન્સીસ નહિવત છે. જો ભૂલે ચૂકે સેન્ટ્રલ બેંક વેચવા માટે આવી ગયા તો અનડાઉટેબલી ગોલ્ડમાં કરેક્શન પણ આવી શકે. સો સોનામાં રોકાણ કરો, પણ સીમિત માત્રામાં કરો, કારણ કે આ બધી અસેટ્સમાં ફંડામેન્ટલી વેલ્યુ કરવા માટેના કોઈ બહુ તરીકા છે નહીં. સેન્ટ્રલ બેંક શું કરે છે એની એક્ટિવિટી પર ધ્યાન રાખો. જ્યારે તમને દેખાય કે સેન્ટ્રલ બેંક વેચી રહ્યું છે તો તમે પણ ગોલ્ડ, silver, ગોલ્ડમાંથી વેચાણ કરવાનું વિચારજો, પ્રોફિટ બુક કરવાનું વિચારજો.
બીજી એક વસ્તુ છે, જ્યારે લેબગ્રોન ડાયમંડ આવ્યા તો નેચરલ ડાયમંડના ભાવ ઘટી ગયા. દુનિયામાં ઘણી ઘણી મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજી છે જેમાં એ લોકો પ્રયાસ કરી રહ્યા છે કે સોનું મેન્યુફેક્ચર થઈ શકે. અત્યારે આ બધા તુક્કાઓ છે, કોઈ ડાયરેક્ટ સોલિડ એવિડન્સ નથી કે આ કમર્શિયલ સ્કેલ ઉપર થઈ શકે, પણ એની ઉપર પણ ધ્યાન રાખવું જરૂરી છે. સો સોનામાં રોકાણ કરો, પણ સેન્ટ્રલ બેંકની એક્ટિવિટીનું ધ્યાન રાખો. એ ખરીદે તો તમારે ખરીદી શકાય, રોકાણ ચાલુ કરી શકાય. એ વેચે તો તમે વેચવાનું ચાલુ કરી દેજો અને મેન્યુફેક્ચર ગોલ્ડની ટેકનોલોજી પર ધ્યાન રાખજો. અત્યારે ત્યાં કોઈ આવે એવું લાગતું નથી, પણ ભવિષ્યમાં જો આવે તો સોનાના ભાવમાં કડાકો બોલાઈ શકે. સિમિલરલી, silver માં પુઅર મેન્સ ગોલ્ડની જેમ એ પણ હવે ભાગી રહ્યું છે. અમે છેલ્લા 6-8 મહિનાથી silver પર બુલિશ થયા અને ત્યાંથી એને એક ફાસ્ટ રન ઇખ્તિયાર કર્યો છે. silver માં અમને હજી પણ લાગે છે કે બુલિશનેસ કન્ટિન્યુ રહેશે, કારણ કે હવે અપાર્ટ ફ્રોમ ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ થોડીક સેન્ટ્રલ બેંક silver લેશે એવું લાગે છે. સાઉદી અરેબિયન સેન્ટ્રલ બેન્કે થોડું silver ખરીદ્યું છે, બીજા લોકો પણ ખરીદશે એવી ઉમ્મીદ છે. જો સેન્ટ્રલ બેંક silver ખરીદતા દેખાય તો silver માં તેજી ચાલુ રહેશે. silver પણ ગોલ્ડની જેમ એક મેટલ છે, એટલે એના ભાવમાં ચડા વધઘટ થયા કરશે. હમણાં છેલ્લા 10 દિવસમાં જેવી રીતે રોકેટની જેમ ઉપર ગયું છે, એ હંમેશા ચાલે એવું જરૂરી નથી અને જનરલી જોયું છે કે જે જેટલું ઝડપથી ઉપર જાય છે એટલું ઝડપથી નીચે પણ આવે છે. સો કરેક્શનમાં પણ તમે silver લઈ શકો એટલી જગ્યા રાખવાની પોર્ટફોલિયોમાં ગુંજાઈશ રાખજો. મોર ઇમ્પોર્ટન્ટલી, અત્યારે ફિઝિકલ silver, સ્પોટ silver લગભગ 5થી 10% પ્રીમિયમ ઉપર ટ્રેડ થાય છે. અમે અમારા silver fund, silver ETF fund of ફંડમાં નવું સબસ્ક્રિપ્શન બંધ કર્યું છે, કારણ કે અમને યોગ્ય નહીં લાગ્યું કે હું ઇન્વેસ્ટરને 5-10% પ્રીમિયમ ઉપર silver માં એન્ટર કરાવું. જે દિવસે પ્રીમિયમ નોર્મલાઇઝ થઈ જશે, એકાદ ટકાની આસપાસ રહેશે, એ દિવસે અમે અમારું ફંડ ઓફ ફંડ ઓપન કરી દઈશું સબસ્ક્રિપ્શન માટે. silver ઉપર અમારો વ્યૂ બુલિશ છે, પણ ગોલ્ડની જેમ જ સેન્ટ્રલ બેંકની એક્ટિવિટી અને ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ, આની ઉપર ધ્યાન રાખવું જરૂરી છે. મોર ઇમ્પોર્ટન્ટલી, silver અને ગોલ્ડ બંને કોમોડિટી છે, વધઘટ થયા કરશે અને સેન્ટ્રલ બેંકની એક્ટિવિટીને કારણે એમાં ભાવ વધારો થયો છે, એટલે રોકાણ આંખ મીચીને નહીં કરવાનું, સેન્ટ્રલ બેંકની એક્ટિવિટી પર ધ્યાન રાખવાનું. તમારા રિસ્ક પ્રોફાઇલ પ્રમાણે સિંગલ ડિજિટથી low double digit allocation precious મેટલમાં કરી શકાય.